Halvad તાલુકાના કીડી ગામમાં કચ્છ જેવા ભેદી રોગચાળાએ ભરડો લીધો હોય તેમ છેલ્લા પંદર દિવસમાં ત્રણ બાળકોના મોત નિપજ્યા છે, જ્યારે અન્ય સ્તર જેટલા બાળકો હાલ સારવારમાં હોવાની માહિતી મળી રહી છે. મોરબી જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો જોવા મળી રહી છે. ત્યારે હળવદ તાલુકાના કીડી ગામે ભેદી રોગચાળાએ અજગર ભરડો લીધો હોય તેમ છેલ્લા પંદર દિવસમાં ત્રણ બાળકોના બીમારીના કારણે મૃત્યુ નિપજ્યા છે. જો કે આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બે બાળકોનું અન્ય બીમારી તેમજ એક બાળકનું તાવના કારણે મોત થયું હોવાનું જણાવી રહ્યા છે. જ્યારે હાલ ગામમાં સત્તર જેટલા બાળકો બીમાર હોય અને ઘરે જ સારવાર લઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં હળવદના કીડી ગામની વસ્તી સત્તરસોની છે, જેથી નાના એવા ગામમાં પંદર દિવસમાં ત્રણ બાળકોના મૃત્યુ થતાં ગામમાં પણ ફફડાટ ફેલાયો છે. ગત તારીખ બે આઠના રોજ આશીષ ઉંમર અગિયાર વર્ષ તેનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે દસ નવ બે હજાર ચોવીસના રોજ બે વર્ષીય જેન્સીનું મૃત્યુ નિપજ્યું હતું. બાર નવ બે હજાર ચોવીસના રોજ દસ વર્ષીય ભાવેશનું મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે આરોગ્ય વિભાગે વધુ સારવાર હાથ ધરી છે.
થરેસા મનસુખભાઈ બાબુભાઈ છે. મારું ગામ કીડી છે. મારા કાકાનો છોકરો ભાવેશભાઈ થરે ભાવેશભાઈ થરેસા સાતમ આઠમ પછી બે દિવસ બીમાર હતો. મારા કાકા હળવદ દવા લેવા લઈ ગયા હતા, ત્યારે તેને કંઈ તકલીફ જાજુ નથી, ખાલી તાવ આવતો હતો અને માથું દુખતું હતું એમ કહેતો હતો. પછી તે હળવદ બે બે વખત દવા લેવા ગયા હતા, પછી સારું ન થયું. પછી મારા કાકા એને બે દિવસ પછી પાછું ગળામાં સોજો આવી ગયો, એના હિસાબે તે જમી શકતો ન હતો. તેથી ગળામાં સોજો આવી ગયો હતો, પછી જમી શકતા ન હતા. પછી ધાંગધ્રા દંગી સાહેબમાં તે દવા લેવા ગયા હતા. ત્યાં તે બે વખત દવા લીધી, બે દિવસ લગી દવા લેવા ગયા હતા. પછી ઘરે આવીને તે નાસ્તો પણ કરી શકતો હતો, પછી આરામથી જમી શકતો હતો. પાછી ઘરે આવીને શરીરમાં અશક્તિ જેવું દેખાણું. પછી મારા પપ્પાએ એમ કીધું મારા કાકાને કે હજી એક વખત દવા લેવા લઈ જાઓ. પછી રણમલપુર નવા નવા ગામ ત્યાં ડૉક્ટરને થોડીક જાણ ઓળખીતા હતા, ત્યાંથી મારા કાકા ત્યાં લઈ ગયા કે ઓળખીતા ડૉક્ટર છે તો થોડીક માહિતી આપશે. પણ ત્યાં પણ દવા આપી અને બીજી કંઈ રિપોર્ટમાં બીજું કંઈ કીધું નહીં કે દવા આગળ બીજી તબિયત છે. તેના હિસાબે મારા કાકા ત્યારથી ઘરે લાવ્યા ને બે દિવસ પાછો ઘરે કમ્પ્લીટ હતો અને ગામમાં પણ છોકરો રમતો હતો. પછી પાછા અહીં ગામમાં બેસવા ગયા, ત્યાં અમારા ગામના આરોગ્ય કેન્દ્રના મેડમને મળ્યા અને ત્યારે મેડમે સાંજે એમ કીધું કે તમે હળવદ સરકારી હોસ્પિટલમાં લઈ જાઓ બાબાને. પછી સવારે મારા કાકા અહીંથી હળવદ હોસ્પિટલમાં લઈ જતા હતા બાઇકમાં. ત્યારે બાઇકમાં લઈ જતા હતા ત્યારે રસ્તામાં રસ્તામાં બે વખત પણ બાઇક ઊભું રાખ્યું અને વચ્ચે બેઠો હતો તો એમ કહેતો હતો કે આગળ બેસવું છે. ત્યાં હળવદ આગળ હળવદ ફાટકે ન પહોંચ્યા ત્યાં ત્યાંને અમારા ગામના પાટિયા પાસે ત્યાંને એકદમ આંચકી આવતા ત્યાં જ બે ભાન થઈ ગયો હતો. ત્યાં બે ભાન થઈ ગયો હતો અને ફાટકે પહોંચતા ફાટક બંધ હતી, કેમ કે ફાટક વારંવાર વાર બંધ હોય છે, અડધી કલાકે અડધી કલાકે ફાટક બંધ હોય છે. ત્યાં બે ભાન થઈ ગયો હતો અને ફાટકે પણ પંદર વીસ મિનિટ લગી ઊભા છે. પછી હોસ્પિટલ પહોંચવામાં પંદર વીસ મિનિટ લેટ થઈ ગયા. પછી લેટ થઈ ગયા પછી હોસ્પિટલમાં દવાખાને લીંબુચિયામાં ગયા હતા ને આપણે, લીંબુચિયામાં પહેલાં ગયા હતા ને, પછી લીંબુચિયા સાહેબના હોસ્પિટલમાં ગયા હતા. પછી અહીંયા ત્યાં મારા કાકાનો છોકરો હળવદ હળવદ મારા બીજા કાકાનો છોકરો છે હિતેશ, તે સાથે હતો, એમ આવી ગયો હતો. પછી ત્યાં એમ મારા કાકાના છોકરાને એમ કીધું લીંબુચિયા સાહેબે કે છોકરાને કંઈ હે નહીં, ખલાસ થઈ ગયો છે. પછી તો એ મારા કાકાએ કે હાલ આપણે બીમારી દસથી બાર દિવસની હતી.
કેટલા દિવસની બીમારી હતી?
પછી સરકાર સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. સરકારી હોસ્પિટલમાં પણ બધા રિપોર્ટ કર્યા, પણ ત્યાં પણ એમ જ કીધું કે નથી છોકરામાં કંઈ થયું. પછી તો મારા કાકાએ એમ કીધું કે હાલો.
ગોવિંદભાઈ કરશનભાઈ ભરવાડ, મુંધવા. મારી દીકરી પોતાની ખુદની ત્રણ દિવસ માંદી રહી. બે દી તાવ આવ્યો, બે દી તાવ આવ્યો, એક દી ઉધરા આવી ત્યાં હું દવાખાને લઈ ગયો માનવતામાં. ત્યારબાદ પછી ડૉક્ટરે કીધું કે આને કપ બાપ કંઈ નહીં, તો હું ઘરે લાવ્યો. પછી બીજા દી પાછો હું ધાંગધ્રા હળવદ ધાંગધ્રા પટેલ સાહેબમાં લઈ ગયો. પટેલ સાહેબે એમ કીધું કે આને સુરનગર લઈ જાઓ. સુરનગર લઈ જવામાં મેં વાહન બાંધ્યું તો મારી દીકરી ત્યાં ઓફ થઈ ગઈ. એવા અમારા ગામમાં કેસા દસ બાર હે માંદામાં.
તમારી જેન્સીની ઉંમર કેટલી તમારી દીકરીની?
મારી દીકરીની બે વરા ઉતરીને ત્રીજા વરામાં બેઠી હતી.
અને કેટલા દિવસ બીમાર રહી?
ત્રણ દિવસ બીમાર રહી ત્યાં ઓફ થઈ ગઈ.
મારું નામ ભરતભાઈ રાઘુભાઈ સાવડિયા. હાલમાં હજુ લગભગ પંદરથી વીસ છોકરા જેવા બીમાર હશે, ઘરે રહીએ, બરાબર. અને બીજા નંબરમાં શું છે કે આપણે જે આ ચોમાસું જાય ને એટલે અહીંયા નિશાનની મોઢે આગળ જ બધે પાણી ભરાય છે, બરાબર. હવે આ ચોમાસું જાય એટલે કોઈ ધ્યાન જ કાંઈ નથી દેતું, બરાબર. હવે આ પછી વરસાદ જાય એટલે પછી આ બધું બીમારીને બધો રોગચાળો બધો ફાટી નીકળે, બરાબર. હવે હે અને છોકરું બધું ઓલું પાણીમાં જાય ને મચ્છર ને આ ને તે ને બધું ઓલું થાય એટલે બીમાર પડે બધું.
છોકરું પાણીમાં જાય ને પાણીમાં આવે છે તો.
તમારા ગામમાં સર્વેવાળા કેટલી વખત આવ્યા?
હવે સર્વેવાળા તો ક્યાં કોઈ દેખાણું જ નથી, શું સર્વેવાળા આવે?
તો દવાને કાંઈ દવાખાનું છે તો કોઈ?
હમણાં દવાખાનું તો છે પણ બરાબર અહીંયા છે, સામે જ છે, પણ કહેવાનો મતલબ હવે એ આવે આંટો, પણ એમાં શું આ ગામમાં આખું ચોમાસામાં ગારો જેટલો થાય પછી શું એમાં એ આંટા મારીને શું કરે? આમાં કંઈક કોઈક તંત્ર કાં તો કંઈક ધ્યાન દે તો કંઈક થાય ને.